પાપે ભરાવવું ને પછી મારે પાપ ધોવા પાછું મારે ગયાજી કે ગંગાજી કે દામોકુંડ ત્રિવેણી જવું, જવાય ન જવાય જાવું ને એના કરતા છે ને જે હાલે ને એમ હાલવા દે.
હા, કાંસ.
ટાઈમે જ છે ખાવાનું થાય છે.
જોજે તાર પપ્પા, તાર પપ્પા એમ કે કે ટાઈમે છે, જોજે આ તમારી છોકરી મને ખીજાય છે.
મારા પપ્પા તો અગિયાર વાગ્યાના આવીને બેઠા.
ઊભી તો રે જાઓ. હેલો હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે, દીવાબત્તી પૂજા થઈ ગયા છે, સવારના જે રૂટીનના કામ હતા એ થઈ ગયા છે. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને ટાઈમ થયો છે આઠ ને દસનો. જો આજે બધા કામ ટાઈમ ટુ ટાઈમ થઈ ગયા, થઈ ગયા ને?
પાણીનો વાળો ન હોય એટલે પહોંચાઈ જાય.
હા, પાણીનો વારો હોય ને ત્યારે જ થોડીક છે ને દોડાદોડી થાય અને કામમાં વહેલા મોડું થાય, નહીંતર રેગ્યુલર જે ટાઈમ હાલતો હોય ને એ જ ટાઈમે કામ બધા થઈ જાય. તો હાલો ઘરના બધા કામ થઈ ગયા છે, બસ હવે એક પેટ પૂજા બાકી છે, એના વગર તો ઉદ્ધાર છે નહીં.
હમ નાસ્તો,
હા, નાસ્તો બાકી છે.
હા, ખીર ને રોટલી નહીં.
હા બસ હવે બે દી તમે ખીર રોટલી ખાઈ લ્યો, પછી નવરાત્રિ. તો જો ફળિયા વાયરા બધું કામ કર્યું ને આજ તો વાતાવરણ એકદમ ખુલ્લું છે. હવે તોય જોઈએ બપોર લગીમાં શું થાય કા સાહેબ, નક્કી ન હોય, કઈ દાબડવા માંડે.
હમ
કાલ કપિલ નહીં આવ્યા ને તો એ કહેતા હતા કે અમારા ઘરે વરસાદ નથી ને તારની વરસાદ છે. ન્યાનો તો અહીંયા તો અહીંયા અમારે ચાર વાગ્યાનો ટહ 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 ચાલુ હતો.
જુનાગઢમાં કેવા કાલે વરસાદ થઈ ગયો.
અરે કાલ ત્યાં તો ભૂકા કાઢી નાખ્યા. દામોકુંડ જે છે ને એમાં પૂર આવી ગયું, ઘોડાપુર.
ઓલા નરસિંહ મહેતાનું જે ઓલો મૂર્તિ છે ને, ડોકું દેખાતું હતું.
મૂર્તિ છે એ ખાલી ડોકું જ દેખાતું હતું. બહુ વરસાદ હતો કાલની તારીખના બે ત્રણ દિવસ થયા તો હાવ આમ ધડાબડી બોલાવે. અને તોય જો આટલો વરસાદ છે ને તોય ગરમી ઉકળાટ ને બફારો તો એવો ને એવો જ છે.
વધારે ગરમી થાય, ઓછી નથી થતી.
ઓછી નથી થતી.
થોડું કંઈ છે ને ટાઢું નથી થયું કે ટાઢું વાતાવરણ નથી થયું. એક છે ને હવાર હાઈને થોડોક ઠાર પડે ને જ
આજ તો ઝાકળ હતી.
એ પણ હવે આમાં શું કરવાનો છે ને ભગવાન એ નથી ખબર પડતી. આંબાલાલ ને ભગવાન બે છે ને એકા થઈ ગયા છે અત્યારે, હપીને છે ને આ પ્લાનિંગ કરે છે.
ભગવાન તો બરોબર, પણ આંબાલાલ છે ને હુકમ હુકમનો ઓલો ઓલો જોકર કહેવાય.
જોકર છે કા જે કે એ થાય.
હા.
તો સારું હાલો, તમારા ગામમાં તો કેવો વરસાદ છે એ મને કહેજો. પોરબંદરમાં, કડીમાં એ સાઈડ બધે વરસાદ છે. મુંબઈમાં ત્રણ ચાર દિવસથી આપણે છે ને એવો જ વરસાદ છે, અમુક ગામમાં નથી. સારું, જ્યાં નથી ને એ ભાગશાળી. અમારે વરસાદ છે તો અમારે તો અત્યારે હાલત કેવી છે એ તો અમને પૂછો કા સાહેબ.
હમ
એક તો બહાર નીકળવાનું મન ન થાય, કિચકાણ એવું છે, ઘરમાં એ પાણી એ રે, બાયણે જાય તો બાયણે પાણી, ક્યાંય જવાતું નથી કા. આજ તો હલવાણી માતા ગરબે રમે. હમ બોલો.
હાલો.
હાલો, ચા નાસ્તો કરી લઈએ, વાતું નથી કરવી. અને ગરમીનો બફારો એવો જ થાય છે, તેમાં હાલશે નહીં. તો સારું હાલો, તમારે બધાને શું કહેવાનું છે જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અને આ કાલ છે ને કમેન્ટ આવ્યો હતો સાહેબ, એ કે આટલી બધી છોકરીઓ રહેતી હોય ને ત્યાં ધારાને ગરબીમાં ન રખાય, ત્યાં કે ઇનામ ઓછું આવે અને સારું ન આવે. પણ અમારે છે ને ઇનામ હાટું થઈને આમ ધારાને ગરબીમાં નથી રાખી, ગિફ્ટ હાટું કે કંઈ, બસ એનો શોખ પૂરો થાય ને એ નવદી ગરબીમાં રમી લઈને બસ એ અમારા માટે બહુ મોટી વાત છે કા સાહેબ. એક તો અમારે એટલા લાલી લબાચા કે હચવાતા નથી, તમે જોવ ને કે કેટલું સામાન છે અમારે, માળિયા ભર્યા પછી સાફ તો સાહેબને જ કરવાના રહે ને, માળિયા વાસણ બધું, તો પછી ઉપાધિ તો મારે પછી ઘરવાળાને થાય ને, એટલે એના હિસાબે છે ને અમારે ઇનામને કંઈ લેવા દેવા નથી.
હમ હા, એ ઉપાધિ ઉપાધિ તમારે ને. હા, અંજુને પાપમાં નથી ભરાવા દેવી.
હા, પછી મારે પાપે ભરાવવું ને પછી મારે પાપ ધોવા પાછું મારે ગયાજી કે ગંગાજી કે દામોકુંડ ત્રિવેણી જવું, જવાય ન જવાય, તો પછી એટલો માથે ભાર લઈને ખોટું જાવું ને એના કરતાં છે ને જે હાલે ને એમ હાલવા દે.
હા, કાં સાહેબને ઢોકળીને શાક કરી દેવું પડે. પાપ ધોવો હોય ને તો સાહેબને ઢોકળીને શાક ખવડાવો ને એટલે પાપ ધોવાઈ જાય.
નહીં, મારે નથી ધોવા પાપ, બરાબર છે, ભલે હું પાપી બરાબર છું. સારું હાલો, તો આજ વાત ઉપર ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે અમારા વિડીયા તમને કેવા લાગે.
હા હા હો બધાય જો હેમાબેનનો તો કમેન્ટ હોય જ, એ એમ કે કે સાહેબ બોલે ને છાપું વાંચે ને એ મને બહુ જ ગમે.
મસ્ત લાગે ને?
એટલે હું તો એમ કહું કે પોણા ભાગનો વિડીયો તમારે જ બનાવે, હું તો થોડોક એવો તમને સપોર્ટ કરી ના, ઘરે હોય ત્યારે તો એટલો સાથ સપોર્ટ આપો.
ભાઈ દુકાને કોણ જાહે? આપણે આની ઉપર તો નથી હાલતું.
હા, એ વાત બરાબર છે, પણ તો એને આપણી ફેમિલી ખુશ રહી ને તો અઠવાડિયામાં બે ત્રણ વખત વિડીયો બનાવશું કા.
એ તો સો ટકા આપણે મહેનત તો કરીએ હે.
હા હા, તો પછી
હમ આજ જો અંજુ અમને ઢોકળીનું શાક બનાવી દે, સરપ્રાઈઝ દે.
એ હાલો મળ્યા થોડીક વાર રહીને.
સરપ્રાઈઝ સાહેબ, તમારા માટે સરપ્રાઈઝ છે.
હાલો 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 મળ્યા, હાલો હાલો, ચા તૈયાર થઈ ગઈ, જો મસ્ત મસાલાવાળી ચા તૈયાર થઈ ગઈ છે, તો આવી જાવ બધા ચા પીવા.
શું કે?
હાલો હાલો હાલો, આપણે બહુ ધ્યાન નથી દેવું એમાં, નકામો અત્યારમાં છે ને મગજ થઈ જાય બંધ. તો હાલો બધા આવી જાવ ચા નાસ્તો કરવા, ચા નાસ્તો કરી લઈને પછી મળીએ.
ને બપોરે બપોરે ઢોકળીનું શાક ખાવા આવી જાજો.
કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો.
હેમાબેન, પલ્લવીબેન, અંધાઈ તમે આવી જાજો.
બપોરે શાક જ નથી બનાવવાનું કઈ નહીં, હજી નૈનાબેન છે, હમ કાળુભાઈ, વર્ષાબેન, મને યાદ આવે એટલા જ કહું ઈલાબેન,
જગદીશભાઈ, કેટલા મને નામ એટલા બધા, કાળુભાઈ, હા, હંધાઈને ઢોકળીને શાકનું આમંત્રણ હે.
ગીતાબેન ત્રણ ચાર છે એટલે સંયુક્તમાં ગીતાબેન કહી દઉં એટલે હાલશે.
હંધી ગીતાબેન આવી જાજો.
પણ ઢોકરીનું શાક નહીં બને, તમારે આવવું હોય ને તો આવજો, ધક્કો ખાવો હોય તો તમારી જવાબદારી ઉપર ધક્કો ખાજો.
ઓલે ઢોકળીનું શાક બનાવીને અંજુ તો સો બ્રાહ્મણ બરોબર થઈ જાય.
નહીં,
એક જણો ખાઈ જાય ને ઢોકળીનું શાક, સો બ્રાહ્મણ બરોબર થઈ જાય.
મારે બ્રાહ્મણે નથી જમાડવા, હું મારા ધારાને જમાડી દઉં ને એમાં બધું આવી ગયું બસ.
ભલે ના પાડે પણ કરશે ખરી, આજે
હું નહીં બનાવું તો નહીં જ બનાવું, બોલો.
બનાવશે જ, બનાવશે જ.
નહીં, એ હવે ભેગા છીએ જો. સારું હાલો તો મળ્યા.
હાલો ફ્રેન્ડ, નાસ્તા પાણી થઈ ગયા છે ને ટાઈમ થયો છે નવ ને દસનો ને અંજુને પણ હંધાઈ વાસી કામ થઈ ગયા છે. ને આજે અંજુએ મને એક શરત મૂકી કે ભાઈ તમે આજે દુકાને વહેલા જઈ શકો. મેં કીધું હા,
હમ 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 થઈ શરત તો હું જ મૂકું ને,
આજે હું વહેલો વહી જાઉં દુકાને અંજુના કહેવા ઉપરથી.
મારા કેવા ઉપરથી નહીં, ઘરાકના ફોન આવે એટલે તમે વહેલા જાઓ. મારું કયું કરતા હોય તો તો શું જોઈએ, તો તો બપોર વહેલા ન આવી જાવ.
હા, કાલ નહોતો આવ્યો,
મારું માનતા એ કાંઈ કોઈ નહોતું એટલે, અને અઢી ત્રણ વાગે ઘરાક આવવાના એટલે કે હું પહેલાં જમી આવું ને થોડીક વાર આરામ કરી લઉં ને પછી દુકાને જાઉં. લાલો લાભ વગરનો ન લોટે હો. હા, એ આ બધાને ન ખબર હોય, હું તમારી ભેગી આજ બાવી વાર ત્યારે આવું, મને ખબર હોય ને સાહેબ હું બોલે હું કે હું કરે કે ને, જેટલું એ બોલે ને એટલું ખોટું, જે નથી બોલતા ને એટલું સાચું.
ખોટું
બસ એટલામાં સમજી જાજો.
તો હું તો આ હું એમ નથી બોલતો કે ઢોકળીનું શાક કરશે, નથી બોલ્યો હું, એ સાચું હશે ને?
ધકરી ધકરીનું શાક ન હોય, ઢોકરીનું શાક હોય. પેલા તમે બોલો, હરખું બોલો.
કેમ ઢોકળીનું?
ઢોકરી.
ઢોકળી ઢોકળી
હમ ઢોકરી.
ઢોકળી
આ ભાઈ તમને શીખવાડી લઈને તો હાઈન પડી જાય. તમે દુકાને જાઓ, દુકાને સારા છો જાઓ. એટલે મારે કંઈક નવા તમારે ગમે એમ કરીને મારા મોઢે બોલાવવું હતું કે બસ મને દુકાને જવાનું કે એમ સાબિત કરવું હતું, કરી દીધું ને તમે, બરાબર ને?
જો કીધું ને, જો કીધું ને. હાલો તો જય માતાજી. હા, કરી દીધું રાજી.
ખુશ રાજી, બસ સારું હાલો.
હાલો જય માતાજી,
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હું આમ કર્યું એટલે એમ કંટાળ્યો નથી અંજુથી.
એ તો હવે મને ખબર છે, એ બધા આમમાં પૈણેલા છે, એ બધા સમજી ગયા છે કે તમે શું કીધું ને હું કહેવા માગો, બરાબર ને?
હા, જય માતાજી,
જય માતાજી. ઘર ઘર કી કહાની હે સાહેબ.
જય માતાજી. બીજું હું ઘર ઘરથી કહાની એટલે સમજવા વાળા સમજી જાય.
હા, સમજદાર કોઈ ઈશારા કાફી.
હમ
હેલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા બાર વાગ્યાનો. અમારા ધારાબેન સ્કૂલેથી આવી ગયા અને તૈયાર પણ થઈ ગયા. ધારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ માતાજી.
તો અત્યારે અમારે જવાનું છે કપિલભાઈની ઘરે. આજે મોટું શ્રાદ્ધ છે ને, તો આજે જમવાનું ન્યા છે. તો હાલો હું ધારાબેન તૈયાર થઈ ગયા છે, તો હવે દુકાને જઈએ અને જોઈએ કે દુકાને ઘરાક છે કે સાહેબ ફ્રી છે કે કામમાં છે. તો ટાઈમસર પહોંચશું, નહીંતર હજી અડધી પોણી કલાકનું મોડું થાય કા. તો પહેલાં દુકાને જાઉં ને પછી ત્યાંથી જાઉં કપિલની ઘરે. તો હાલો હવે મળ્યા દુકાને જઈને. હાલો ફ્રેન્ડ, તો અમે મા દીકરી બે દુકાને પહોંચી ગયા છે અને આજે મારા ભાઈ ખારા છે કે દુકાને કોઈ ઘરાક નથી, સાહેબ ફ્રી છે. તો હવે બસ નીકળીએ. એટલી વાર કેટલીક વાર છે?
હે હાલો, તો હવે સીધા કપિલભાઈ ઘરે જઈને મળીએ. એ રાહ જોતા છે. આપણે બે વાગે જમીએ તો એ લોકોને આપણી પાસે બે વાગે જમવાનું. તો આપણે પહોંચી ગયા કપિલભાઈ ઘરે. ઓહો હો હો, અહીંયા તો મહેમાન વારી હે.
તો મહેમાન વાળી તો ગામના ન
અમારે પેલા મહેમાન પહોંચી ગયા. બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. જો અમારા મોટા ફઈ, આ મારા ઝીણકા ફઈ, આ અમારા વર્ષાન મમ્મી, આ એના પપ્પા અને આ મારા ફુવા. તો હાલો, હા
આ ગામ વાળા છે ને કામ છે.
જેથી
કામ ઢાની પેલા તું તાર ભાઈને પૂછ લે. હાલે, જય શ્રી કૃષ્ણ જય માતાજી પેલા પૂછતો.
મારા ભાઈને હું કહું, જય શ્રી કૃષ્ણ.
અત્યારે હું ક્યાં આમ કેટલી ઘડી દુકાને બેઠા? ક્યાં કપિલ?
ઈ ગયા ગામમાં.
કામઢા કે આરહુડા કે જી કે, અમે મોડા આવ્યા તો મારે સાંભળવું જ પડશે. કા ફઈ, એમાં તો નહીં હાલે ને.
આમે ભાઈ દીકરી કઈ કામ કરતી નથી.
કાંઈ મોડા ખાવાનું ક્યાં થયું પણ નથી થયું ક્યાં મોડા ટાઈમે જ છે ખાવાનું થાય છે.
નથી ને. જોજે તાર પપ્પા, તાર પપ્પા એમ કે કે ટાઈમે છે. જોજે આ તમારી છોકરી મને ખીજાય છે.
ના વ્યવહારે તો સારું લાગે, બરોબર.
મારા પપ્પા તો અગિયાર વાગ્યાના આવીને બેઠા.
તાર પપ્પાને રસોઈ બનાવવાની નથી?
કાંઈ ના કે હાલો અહીંયા હાલો ભાઈ કાંઈ
અમાર ધીરુભાઈ છે ને રસોડા કરે છે એટલે કારીગર છે. તો એવું તો નહોતું કે તાર પપ્પાને રસોઈ બનાવવા નથી? હે નીલાબેન, એવું હતું? કઈ નહીં. કેમ ગયા ઓલા બે નિશાળે?
ભેગા
બધા ભેગા ગયા.
લે તો આજ રજા રાખી નિશાળે?
ન ગયો ગરદાન કે અંજુભાઈ આવે તો માર ન જાવ, તો ઓલો કે તો હું ન જાઉં.
ગામમાં ગયા ખમણની બેન.
અંજુ ફોઈ પાસે હજી તો કાલ આવ્યા હતા, તો એ અંજુ ફોઈ આવે એટલે નિશાળ નહીં જવાનું. જવજી સારું હાલો. તો કપિલભાઈ ને ગોરધન ને બધા ગયા છે ગામમાં. હવે આપણે થોડીક વાર બેસીએ. હવે મોડા આવ્યા એટલે એની સજા તો મળશે, કાંઈ વાંધો નહીં. હું ઠામ ઉટકીને જાય વર્ષા બને હું ને મારે ઝીણકા ફઈ બે,
હા, ઝીણકા ભાઈ તો કઈ કામ નથી કરતા.
તો હું તો તમારે કરતા ઝીણકી છું.
તું ભલે ઝીણકી
એમ ન હાલે. હું ને ફઈ બે ઠામ ઉટક સોનીલા બે.
એમ નહીં, આમ જો તમે વાહ, એક મિનિટ વાર બેસતા નતા
એ હું ઉચકી નાખી, તમે રેવા દો,
હા
ઘેરે.
મારી દીકરીનું ઘર છે.
ઘેરે તો કરવું જ પડે ને,
એક મિનિટ વાર નથી બેસતા.
હાલો, અમાર ધીરુભાઈ કીધું.
ઘેરે તો કરવું જ પડે.
એમને મારી દીકરીનું ઘર છે, હું ઠા મૂકી નાખી. હું તમે ખાઈ તો લેવો ને તો
હા,
હા, તો બીજું શું હોય?
બસ ખાઈ લે એટલે બધું આવી ગયું.
ખવડાવવું પડશે.
હા ખવડાવું
હું અહીં કેહોદમાં કરું ને તો બધું ખખેરી નાખે.
એમ નહીં, અમે ખવડાવીએ તો શરૂ તો કરાવવું પડે ને અમારે.
જો મારા ભાઈ કેહોદમાં આવે ને એટલે કઈ કામ ન કરે. કેમ કે મારા દાદા ના પાડીને ગયા કે બેન તું બધાયથી ઝીણકી છે ને તાર કામ નહીં કરવાનું.
એમ નહીં, તમે કામ કરો ને તો ફૂર્તિ રે એમ, ફૂર્તિ રે.
ઘેરે તો કામ કરતા હોય, માવતર ઘેરે તો પોરો ખાઈએ ને કા
આવીએ ને તો કામ કરવા લાગીએ, નહીતર વર્ષા એમ કે કે ડેલીથી પાછા
મૂકી દીધા.
કા ફુવા નોસર માવસ,
વરી જજો. થાય એટલું કરી દઈએ, બરાબર ને?
એમ થોડો
ફુવા નોસર માવસ છે.
સારું હાલો તો મળ્યા. અમારે બે પાર્સલ. કેમ તમે આજ નિશાળે નથી ગયા ભવ્ય ગોરધન?
અંજન કે સુધાર.
હે એ ગોરધન, તું કા નિશાળે નથી ગયો આજ?
મારો બેસ્ટમાં બેસ્ટ ડોક્ટર હોય
જવાબ નહીં દે હો, જવાબ નહીં દે, જવાબ નહીં દે. જય માતાજી તો કઈ.
જોયો હારી છે.
આ આ કોણ છે? આ આ કોણ છે? આ પાછળ બેઠું કોણ છે?
તકલીફ છે ને, ફોનમાં તમે સોનોગ્રાફી કરીને ટોટલી વસ્તુ મળી જાય.
કેના નાની? હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે દોઢ વાગ્યાનો અને બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે અને આજે છે મારી બાનું શ્રાદ્ધ અને મોટું શ્રાદ્ધ બેય છે. અને જો અહીં બધા બેસી ગયા છે બપોરા કરવા, તો હાલો આવી જાઓ બધાય બપોરા કરવા. આજ બપોરાનું મેનુ છે દાળ ભાત, રીંગણા બટેટાનું શાક, ખમણ, રોટલી, ખીર, ગુલાબજાંબુ અને સંભારો, સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. કા કપિલ? તો આ છે આજે અમારે બપોરનું મેનુ. તો હાલો આવી જાઓ બધાય બપોરા કરવા. હવે હું, વર્ષા અને એની મમ્મી ત્રણ છે ને નિરાતે જમવા બેસું. પેલા બધાય જમી લઈ ને આ બાજુ ગરમ ગરમ રોટલી ઉતરે છે. તો હાલો રોટલી બનાવી ને પછી એમ નિરાતે બેસું. કા નીલાબેન? હાલો.
જરાક એમાં કાંઈ મને મેં શાકમાં નાખું.
ને અમારા કપિલભાઈ છે ને અમારી હારે જમવા બેસે, બધાય જમી લઈને પછી.
મીઠું નહોતું પણ ના મારી
કેમ કે આજે અમારા કપિલભાઈએ નક્કી કર્યું કે પેલા છે ને કરોયુને અને ભાણેજડાને જમાડી લે પછી જમશે. તો સારું હાલો, અત્યારે ઉકળાટ ને બફારો એવો થાય છે ગરમીનો, રહેવાતું નથી ક્યાંય.
શાકમાં મીઠું ઓછું
ફઈની થાળીમાં કેમ કઈ નથી? હે ફઈ,
કે હાઈલા જ ને ખાઈ લીધું ને. આ તો ભર્યું ભર્યું
એમ ન હાલે. ફઈ એકાદું મારા વતી એવું ગુલાબ જાંબુ લ્યો.
હવે એને વધી ગયા. ચમચી દઉં ભાઈ.
ભતીજાને બે મારી દીધા, એને નથી ખાધું.
એ આમ ડાયાબિટીસ એવું છે ને તો ન ખાતું સારું. બે તો ખવાય, એમાં કઈ ન થાય.
આ ફુવાન થાળી ખાલી છે હાવ. મહેમાન તમે છો. હવે એ તો કપિલની વાત તમે બોલો એમ ન હાલે. હું તો હમણાં જોવા આવી ને.
તમે દ્યો તો.
હા તો હાલે ને, એક ગુલાબ જાંબુ મૂક. હાલે જ. એ ફઈને ડાયાબિટીસ છે, તમને નથી. ફઈના ભાગનો. જો ફઈએ કીધું કે લઈ લ્યો ગુલાબ જાંબુ.
મિષ્ટાન ખાય તો
નહીં નહીં, એક એક વરસાદે એમ હાલે.
બે વર્ષ
એ પાણી
તમે તો હાવ છટકી ગયા લાહામાં.
એમ મેં તો ખાઈ
બધા તમારે એક હવે ખાવું પડે, એક મારા વતી.
આલ્યા તમે દ્યો.
વાહ ફુવાઈ, હા જો એક દઉં, ફુવાઈ કીધું.
હું ખાવ નહીં ખોટું હું
ધારાને દે તો ધારાને દે
લાવ હાલ હું તને દઈ દઉં. હાલો આ બસ લે સાહેબ, એ તો જમી લે.
બે બે દે બે
હા પેલા એક ખાઈ લે પછી દઉં બીજો. ધારા કે બધાને આગ્રહ કરે, મન કોઈ આગ્રહ નથી કરતો. હા એને મુખવાસમાં દ્યો તો હાલે, એ તો મારે કઈ ન કહેવાય. હે સાહેબ?
ટુવાલ જોઈને પડ્યો છે.
જો આ ઉપર દ્યો.
વાહ ઉપર હતો.
કપિલ માવો નો લઈ આવતો, રોકડા પૈસા, રોકડા પૈસા દઈ દીજે.
છે છે બધું અહીંયા છે બધું.
હા જોજે
થોડાક દી પહેલા માવા વાળી રાખો ને એ ગણપતિમાં છોકરા આવે કે આવીને આવે ધવલ
રોકડા પૈસા લેવા.
મેં તો ખાઈ લીધું.
બધા લ્યો ભાઈ હવે.
ભાઈ હા આમ કે
ભાઈ બેહા હે ને એમાં ઠામ જોવા કરી દેતા
મારે ક્યાં હોય?
એ ઉટકવાના જ નથી. તમે હવાર લગી કહો તો એ ઠામ નહીં ઉટકે એટલે નહીં જ ઉટકે. હો ને એક વાત, અમારા અર્જન બાપા પાછા આવે તો એ નહીં.
ત્રણેય ભાભીઓ હતી કોઈ દી.
તમારે.
સો રૂપિયા હાથમાં આવ્યા, ખાવા આવ્યા.
હા, એ ગયા.
એ પછી કપિલનો પ્રશ્ન, દેવો ન દેવો પડે, આને સો રૂપિયા દેવા પડે.
તો દર
તમે હો જાય ને તમે બસો દ્યો પેલા.
નહીં, મારે તો પચાસ પચાસ બેન દેવાના.
બસો એવું થાય.
આપણે શક્તિ એવી ભક્તિ કરીએ.
તમારી શક્તિ એ ભક્તિ કરી.
કારણ કે તમારે તો સારું છે, માંગોળ થઈ હોય.
હા લે, અમારે તો સારું છે. શું સારું છે?
શેઠ માંગરોળથી શેઠ આવ્યા બાવીસ કિલોમીટર.
હા, માંગોળ થઈ હોય તમે પચાસ રૂપિયા દી થોડું ગણાય. ઊંડા લાગી હવે માથે પચાસ દિવસ આઈને એમાં પચાસ પચીસ રૂપિયા દે હાલે.
હા,
હવે વાંધો નહીં હવે.
હવે તો હગા ને હગા છે એટલે કહેવાનું હોય. હવે
અમે તો રોટલે પાણી શેકાય, અમારે શું સારું?
કે અમે રોટલા પાણી છે, અમે તેલમાં શાક વઘારીને ખાઈએ કાંઈ નહીં.
અમે પાણીમાં વઘારીને ખાઈએ.
પાણીમાં લોટ બાંધીએ નર્મદા.
એ એટલા ગરીબ તો એવા કોઈ નહીં હોય.
હા, એટલે કોઈ ન હોય.
એટલે જ અમે વેવાય નબળા ગોઈતા ઉપાધિ નહીં અમારે અહીંયા આવીને કહે નહીં કે આ બનાવો કે આ બનાવો. કા કપિલ હોય ખાઈ લે.
હમણાં તો આ લોકો તો બહરો બોલાય વાંચો, ઓ બહરો બોલાવે કાંઈ બી હમણાં બે દી બે દી ના પાડી પડે.
હે
હવે તો પાછા વાળો
અઠવાડિયામાં ત્રણ દી મજા ગયું. ખાલી ગયું ને કાંઈ ગયું ને એકાદો હલવાય છે. હવે સાંજે આઈસ્ક્રીમ અઢીસો ત્રણસો રૂપિયા.
પણ આપણા ગોઠતો તો પૂછી લે કે છે પ્રોગ્રામ કઈ હેડ
પછી મીઠું આવે છે ને બેન, જેમ ગુલાબજાંબુ લઈ જાઓ.
નો આઈસ્ક્રીમ લઈ આવે ને કોઈ ગુલ્ફી નો લે તાલક હક ન થાય, ખવડાવે બહાર ફરાવવું પડે, કાંઈ પીવું હક થાય.
હાલો સાહેબ આવ્યા છે તેડવા. તારે ખોલ દેલો. સાડા ત્રણ વાગી ગયા છે. થઈ ગઈ નીંદર? તો વારે વાહ, હાવ રેવા દ્યો. અમે અઢી વાગ્યા નવરા થયા, અત્યારે સાડા ત્રણ પોણા ચાર થયા.
દુકાને કોણ હતું પણ?
હા એમ કયો કે દુકાન, તમે કયો ઘેરે પૂગ્યો ને ફોન આવ્યો એટલે દુકાને હતા એમ કયો ને. હાલો તો હવે ટ્રેન આવી ગઈ. આ રહ્યો, હાલો ગૌમૂત્ર શીશામાં ભરી જ લઈએ. હાલો બચ્ચા પલટી એમ જાય. હાલો એક તો હુઈ ગયું છે, એક જાગે. હવે કાલ આવીશ હો, હુઈ જાવ અત્યારે ગરમીનો. હાલો મારો દીકરો, તું ઉઠીશ ને તો હું પાછી આવી જઈશ હો, ધારાને મૂકીને આવું. સારું હાલો. હે ક્યાં?
ત્યાં ગરમી ન થાય.
હા એ ઘડીક વાર ન્યા હુરાઈ જાય, તપાડતો જો.
હા, અમે બધા પપ્પાને ફોન કરતા કીધો જાગો હો.
હા સારું હાલો આવજો.
એ તો અમે નીંદર ઉઠી ગયા.
હા સારું હાલો આવજો. તડકો તો જો ઘડીક વાર ન્યા ટાઢું હોય તો હુરાઈ દે, એક જાગે હુઈ ગયો. <laughs> તને હુરાઈ દે. હે હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે ચાર વાગ્યાનો અને ધારાબેને તો આવીને જ પેલા ફટાફટ જો કપડાં બદલાવ્યા, કેમ કે ગરમીને ઉકળાટ ને બફારો એવો છે ને કે એની વાત જવા દ્યો કે ગરમીમાં રહેવાતું નથી. અને સાહેબે જો અહીંયા એ ને બેહી ગયા છે, કેમ કે બે અઢી કિલોમીટર ગાડી લઈને આવ્યા ને પાંચ કિલોમીટર પૂરા થઈ ગયા. કા સાહેબ?
આ ગરમી ગરમી જેવી છે.
બારોબારનું વાતાવરણ જ એવું છે, સવારનો પવન પડી ગયો, ગરમી બહુ જ છે, ઉકળાટે બહુ છે. સારું હાલો તો હવે વાતું નથી કરવી, થોડીક વાર હવે છે ને આરામ કરીએ અને પછી જોઈએ. આજ તો કંઈ એટલા રોંઢાના કંઈ કામ નથી, બપોરે પરબારું ખાધું હતું, હવે હાંજનું હાંજે જોવાનું છે, પણ અત્યારે થોડીક વાર છે ને આરામ કરીએ ને પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. ટાઈમ થયો છે સવા નવ વાગ્યાનો, રાતના વ્યારા પાણી થઈ ગયા છે અને આજે તો બાપ દીકરી બે જો હિંડોરે બેઠા છે અને હાલે છે રાઈ જાય.
બસ બસ,
તો હાલો આપણે આ મિટિંગમાં અને રાઈ જાયમાં જોડાઈ જઈએ. કા હું એ બધી ચર્ચા થાય.
કાંઈ ચર્ચા નથી થતી અમારી.
આજ તો તમે હિંડોરે બેઠા જોઈને તો મને આમ દિલ ખુશ થઈ ગયું. ક્યાં તારે કે નહીં? સારું હાલો.
એ તો મારી દીકરીએ કીધું એટલે જરીક વાર બેઠો હું.
હે હા સારું સારું બાપા.
મેં ક્યાં
તારા નામનું બિલ ફાટ્યું ને?
મેં ક્યાં કીધું?
હા તું બાજુમાં બેઠી એટલે તારા નામનું બિલ ફાટ્યું, હું બેઠી હોય તો મારા નામનું બિલ ફાટે. એમ કોક હાથમાં આવવું જોઈએ સવારથી હાઈન લગી, એટલે એનો વારો પડી જાય, બરાબર ને?
ક્યાં મેં કઈ કાળા ધોળા કરી નાખ્યા તમને કોઈને?
ના ના કઈ નથી કીધા. સારું હાલો, જાજી વાતો નથી કરવી, લપ નથી કરવી, કેમ કે જો અમે વાત કરવા બેસીશું ને તો હવાર પડી જાય. તો તમારે બધાને શું કહેવાનું છે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. ને આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
એ વરસાદ આપણે હવે બારે માસ આવશે એટલે હવે એને ઇગ્નોર કરવાનું, ભૂલી જવાનું, ધ્યાન નહીં દેવાનું. કા સાહેબ?
હા હો.
જો અત્યારે વરસાદ ગાજે છે અને પવન ઉપડી ગયો છે અને વરસાદ આવે છે જો. એટલે હવે છે ને અમે આનું નામ લેવાનું ને આનું કહેવાનું હવે બંધ કરી દેવું. બહુ આને ફેમસ કરીએ ને એટલે જ છે ને આ ભાવ ખાય છે, એટલે વરસાદ જાતો નથી અમારા ગામમાંથી.
ફેમસ
નહીં,
યુટ્યુબ વાળાએ જ ફેમસ કર્યું આને.
હા, આ વાયરલ થઈ ગયો અમારા ગામનો વરસાદ. આ જો, ઓહો, ધારા જો, ધારા જો, બધાય ચપ્પલ લઈને બધા સ્ટેન્ડમાં ગોઠવવા માંડી.
એ ભલે રહ્યા, એ ભલે રહ્યા, ભલે રહ્યા, ભલે રહ્યા.
ભીના થઈ જાય ખબર છે. આ જો છે ને.